સમોસા.
રસ મિર્ચી સમોસા, હા રોટલી. અરે વાહ વાહ, બધું સેવા જો. ઓ my God, અમે આવ્યા હે થોડુંક વડાપાવ ખાઈને આવ્યા, ખવડાવે છે vada pav. Guys, welcome to my channel. આપકા છોટા સા નાના સા બડા સા બચ્ચા Shivu Boi. તો આવી ગયા છે નવો vlog લઈને. ગુડ મોર્નિંગ ગાઈસ. તો હમણાં આપણી સાથે નાના ganpati બાપ્પા છે.
ગમડી બતાવની.
આપણા નાના ganpati બાપ્પા, શું કહો તમે?
ના ના, ગમડી બાપા.
ganpati બાપ્પા જ છો ને નાના? હે તો હું છો?
ના, હિયાન છું મેં.
તો હિયાન છે?
હા
ganpati બાપ્પા ક્યાં છે આપણા? હા, પગે પડ્યો તું ganpati બાપ્પાને?
હા,
પડ્યો ને? હવે કાલે આજે રજા કે જવાનું સ્કૂલે?
જવાનું.
જવાનું? ના, આપણે નહીં જવાનું. આપણે નહીં જવાનું ને ગાઈઝ? જો ગાઈઝ ના પાડે, નહીં જવાનું. કાલથી નહીં જતો હે ને? હવે આપણે ઘરે જઈએ કે અહીંયા એવું છે?
હા, જવું.
જવું છે? ના ના જવું છે. ગાંઠિયા ખાઈ લે, ચાલ. ગાંઠિયા ખાવા તારે? લે ખાઈ લે, ચાલ. લઈ જા ઘરે લઈ જા. એ અંદર નહીં ખાવાના, આમાં જ ખાવાના, પ્રસાદ છે. જોઈએ હજુ?
મને મને
હા તને જોઈએ? તું પાડે છે નીચે, નીચે પાડવાના નહીં. ganpati બાપ્પાનો પ્રસાદ છે, લે લઈ લે હાથમાં. ચલો ગાઈસ, હવે ઘરે જઈએ. મંડપ પર કોઈ જ નથી, હું એકલો જ છું મંડપ પર. થોડી વારમાં ઘરે જઈએ. થાળ બાળ ધરાવવાનો, જો થાળ નહીં આવે તો સામેથી છે ને અઠ્ઠે ગઠ્ઠેમાંથી થાળ લાવવો પડશે મારે ganpati બાપ્પા માટે. એટલે પંજાબી આવશે એટલે એ ખાઈશું આપણે. એટલે મારે દસ પંદર મિનિટ રાહ જોવી પડશે. ચલો ગાઈસ, આજે તો એટલે અઠ્ઠે ગઠ્ઠોનો થાળ નહીં, આંટી એને કહીએ કે થાળ આપી જશે એટલે આપી જશે. તો ચલો આપણે ઘરે નીકળીએ. ચાલ પગ બીજું આપું?
આ બીજું આપને
લે ચાલ, લઈ લે લઈ લે. ચાલ તો દફતર લઈ લે. મારે થોડી ઉચકવાનું, તારે ઉચકવાનું. ganpati બાપ્પાને બાય બાય કહી દે.
બાય.
બીજું આપની બીજું આપની બીજું આપની જ કર્યા કરે છે ને, ખાયા જ કરે છે. નીચે ઢોળે છે ટકલા. ચાલ ganpati બાપ્પાને બાય બાય કહી દે. બાય બાય, પછી આવો એમ કે.
પછી આવું.
હા પછી આવો. ચાલો, તું જમી લીધું?
ખાવાનું બાકી છે, રોટી ને રોટી ને
હું બાકી? રોટી બાકી છે તારી? શું કરવાનું? ખાવાનું નથી તારે આજે? તો ખાઈ આવ જા ફટાફટ.
ખાવાનું ખાવાનું ને
તું થાળ ખાવાના ને, હે ને? આપણે ક્યાં ગયેલા હમણાં થાળ ખાવા? ના નહીં ખાધો એમ કે. ના નહીં ખાધો જ, નહીં ખાધો હજુ હજુ નથી ખાધો.
મેં ખાધા ભાઈ.
ગઈ તો ધરાયું બી નથી ganpati બાપ્પાને, એટલે જો થયું નથી. એટલે જ ખાઈ લઉં છું શાંતિથી કે હે ને. તું કાલે આરતીમાં હું બોલેલો માઇકમાં?
તું કઈ નવ લોક લઈને આવ્યા.
હે એવું બોલેલા ને? આજે પાછું બોલવાનો?
રાતે બી કસમાં હું બોલતો
આપણે બી બોલશું. ગાઈઝમાં નહીં, માઇકમાં આવે. ગાઈઝમાં કે.
રાતે ખાવા.
ચલો ગાઈઝ, તો અમારી પબ્લિક ખાવા બેઠી ગઈ છે. જો પેલો જો પેલો કેવો ખાય છે. શું છે ભાઈ, હું જમવામાં મેનુ તો કહી દે પછી.
દાળ ભાત, સાત રોટલી, રસ, મિર્ચી અને સમોસા.
હા હે રસ છે? કાં છે
રસ, મિર્ચી, સમોસા.
રસ, મિર્ચી, સમોસા?
ये देखो રોટલી,
હા રોટલી. અરે વાહ વાહ, જલસા.
સમોસા.
ખાઈ લો ખાઈ લો, ચાલો. મજા પડી ગઈ. આ પૈડું લઈ લે, ખબર નહીં પડતી. બરાબર ખાઈ બેઈને ખા. મસ્તી બહુ કરે ગાઈસ, સંભાળવા પડે આ લોકોને. ગાઈસ, અમે હમણાં ચાલ્યા છે વડાપાવ ખાવા. ભૂંગળી વગાડવાના છે અમારે કોમિક ની આજે. ના ના ભૂંગળી નહીં કરી આજે. વિચાર પાકીટ બાકીટ લઈને આવ્યો છે એટલે.
પણ આજે એવું નથી કરવાનું.
ના ના ઠીક, ના ના કરીએ.
જો સેવા કરતા.
બહુ બહુ સેવા કરે ગાઈસ, જો ને તો બધું સેવા જો.
આવી ગયો. ઓ ભાઈ, બહુ આવી આવી ગયો, ભૂલમાં આવી ગયો, પણ બહુ આવી આવી ગયો.
ભૂલમાં આવી ગયો.
ચલો ખા.
હમણાં હારી હારા વિચાર રાખીને એને બચાવે, સેવા કરે.
હા હા, બીજા સેવા કરે. આરતીમાં બી જ બિચારો ગાય. તમે આ લોકો મંજી એવા ગાય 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 બાય કઈ નહીં, બિચારો કોમિક ગાય ગાય બધું જ કરે ભાઈ. ભલે ગાળ પડે અમારા મોની એની.
અમે એક શ્લોક બરાબર.
હા હા, તો સાંભળવા પડે, કામ એવા કરે એટલે. પાકીટ બાકીટ લઈને આવ્યો છે, જોઈ લો પાકીટ દેખાય ને હાથમાં, હાથમાં જ રાખ્યું. જો એમ લાગે કે એ વડાપાવ ખવડાવવાનો છે આજે, એ જ ખવડાવવાનો. નાના છે જો નહીં વડાપાવ, જો વડાપાવ ના પાકીટ છે જો એના હાથમાં. જો ઓ બસ સેન્ડવિચ ખાય ને કદાચ ગ્રીલ એ હારી પડે, સેન્ડવિચ હારી પડે. ganpati બાપાનો તહેવાર છે ને સેન્ડવિચ ખાઈએ. શું કે એ ખા.
મહાલક્ષ્મીમાં લઈ જાય એને કે.
ઓ મહાલક્ષ્મીમાં જઈએ ભાઈ, આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ ખાઈએ ને, બસ ઠંડુ પીવું છે. અમે આવ્યા હે થોડુંક વડાપાવ ખાઈને આવ્યા, ખવડાવે છે વડાપાવ, તો વડાપાવ ખાઈને આવ્યા, કહી દીધું વડાપાવ ખવડાવે છે. હજુ તો વધારે કેમેરામાં લેવો પડે સ્પોન્સરને
હા, વધારે રાખો ભાઈ.
તો બરાબર. બે ત્રણ ખાવું ને આપણે, કેટલા બે ત્રણ તો વધારે.
તો પેટ ભરાય ત્યાં લાગી.
હા ખાયા જ કરવું આપણે, બરાબર ને? સ્પોન્સર દેખાય છે ને? હા દેખાય છે કેમેરામાં.
પાકીટ લઉં કે ચાલશે?
લે હોય તું પાકીટ પાકીટ દે લા.
ઓય સાલા જોયું પાકીટ લેવું કે કો ખરો મુકા અંતારી આવ્યો ને, કેવો લુચ્ચો ગાય જોયો.
અંતરી આવ્યો.
પેલા કે વડાપાવ ખોડાવ વડાપાવ ખોડાવ ને પછી હવે પાકીટ મૂકીને આવ્યો એ.
ગાઈસ, પૈસા જોઈ લો. પૈસા આપી દે એને, આપી દે.
હા પાંચસો નોટ તો બતાવ. અરે વાહ, એ ગાય પાકીટ મૂકીને આવ્યો, લુચ્ચો કેવો જોયો ને?
આઈ જો આ પાંચસો નોટ.
હા, તે બધી બધા અમાનત મેકઅપ.
લુચ્ચો હારો. ગાય છે પૈસા જ પૈસા છે, બસો બસો ની નોટ બધી પાછળ મળી ને પાંચસો ની નોટ ને સો, પૈસા જ પૈસા છે.
તમારે વધારે ખર્ચો નહીં કરાવ, આપણે નહીં કરાવ.
પણ આપણે મહાલક્ષ્મી લઈને ફાલુદા પી નાખીએ પતે ભાઈ, થઈ જાય.
ના ના ના, આપણે બધો ખર્ચો નહીં કરો.
ગાઈસ હવે એકી લાગી છે તો ખાલી થઈ જાય. ગાર્ડન પાસે અંદર જઈ આવીએ. એટલે હું વડાપાવ દબીને ખવાય, સ્પોન્સર મળ્યા છે દબીને ખાવાના. હું કે રાજે ચાલો ચાલો સાહેબ જલ્દી ચાલો, અંદર ચાલો, ઘુસાઈ જાય, ચાલ આવી જાય આવી જાય આવી જાય. એટલો તો હાથી જેવો થોડી જતું કઈ. ફાઇનલી સ્પોન્સરે ખવડાવ્યા વડાપાવ, જોઈ લો. પોતે છેલ્લે લે છે, અમને પહેલે ખવડાવે. તો ખાઈએ વડાપાવ જોરદાર. બધાની હાલત જો, પસીના જો બધાના, મારો પસીનો જો, પેલો કોમિકનો પસીનો બતાવો ખાલી જો તમે પસીનો જો.
હા, પછી ના આવી
મરચાની લાવી છે તો બી મરચા ખાયા જ કરીએ છે. એટલો તીખું છે ને ગાઈસ કે વાત નહીં પૂછો. પસીનો જો પસીનો જો પસીનો, મારો પસીનો ભા ભા તીખું કરાવ્યું ફોર્મમાં ને ફોર્મમાં.
કરાવ્યું છે ભાઈ, તીખું કરાવ ભાઈ, તીખું કરાવ.
ગાઈસ તમને ભજન વાગે છે ગણપતિના, આરતીનો સમય થઈ ગયો. થોડી વારમાં મારે બહાર પણ જવાનું છે મારા કાકાના ત્યાં. થોડી હું આરતી કરવા માટે અહીંયા રોકાયો છું. પપ્પા મમ્મી મમ્મી ગયા છે, મમ્મીને મૂકીને આવ્યો પણ હું જવાનું બાકી છું, તો અહીંયા આરતી કરીને જાઉં એમ થાય છે. આરતી અહીંયા જલ્દી વહેલી થતી નથી ને એના કારણે મારે થોડુંક મોડું થઈ જાય છે. ફટાફટ આરતી કરું ને પછી હું નીકળે કાકાના ત્યાં. કાકાના ત્યાં ganpati બેસાડ્યા છે ને ત્યાં જવાનું છે મારે. ત્યાં પણ જમવાનું કાર્યક્રમ ને આરતીનો બધો કાર્યક્રમ છે. દિવસ પાંચ જ દિવસ રાખી એમના ત્યાં. એટલે આજે કથા હતી એમના ત્યાં, કથામાં તો નહીં ગયો પણ હવે ત્યાં આરતી છે, એમ જમવાનું છે, એટલે પ્રોગ્રામ છે બધા, જઈશું ત્યાં હમણાં.
પપ્પા કઈ બોલતા. મોટી મમ્મી, મોટા પપ્પા,
હા હા, જય હો જય હો ganpati બાપ્પા.
મોર્યા.
ચાલો
હવે તમે એવું કહેતા છો?
ચાલુ રાખો.
હાય, કેમ છો?
હાય કરો.
પણ એવું તો શાસ્ત્રોમાં લખ્યું જ, પહેલા પતી જાય ભાઈ કરો.
હાય.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
આ ganpati છે આપણા શિવમભાઈ.
Hey guys, hey guys.
મિત્ર છે જે કોઈ બી આજે ચીકુવાડી છે. ચેનલ કો સબસ્ક્રાઇબ વીડિયો ભાઈ ગુજરાતી વિડિયો.
યો ગાઈસ, यो गाइस, मैं हूं तीर्थ। आप लोग मेरा वीडियो देखते ही रहना, ठीक है गाइस। आज मैं नया वीडियो बनाने वाला हूँ बर्थडे का। आज मेरा बर्थडे है
चले एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
गाइस। ये Shivu Boi vlogs है, तीर्थ शिंदे में जरूर करना है प्लीज। और वो भी होगा सुहास फालतू रे।
તો ગાઈસ, મંદિર આવી ચુકા છે. આપણે પેલા ઘંટી દગાડી લેવા.
લવને તાળું વગાડો। ગાઈસ, આજે મેં અહીંયા આવી ગયેલો છું ગણપતિનો કથામાં, બધા ખાઈ રહ્યા છે।
તો ગાઈસ,
ગાઈસ, લાઈક સબસ્ક્રાઇબ કરજો. આડી વાત નહીં સાંભળતા આનો વિડીયો પર પ્લીઝ। જોઈ શકો છો આ અમારા નટખટ નન્ના મુન્ના ભાઈ. ભાઈ છોકરાઈને મોબાઈલ જોતી છે. ના, મારું માથું દુખવા લાગ્યું છે આ લોકોના લીધે, બહુ બોલ્યા કરે આ લોકો. બધાને આઈસ્ક્રીમ વેચા જોઈ શકો છો ગાઈસ, આ લોકો આઈસ્ક્રીમનો ડબ્બો આનામાં છે. ગાઈસ, હવે જઈએ નીચે. તો ગાઈસ, જોઈ શકો છો અનબોક્સિંગ કરતા છે હવે લોકો આઈસ્ક્રીમની. આઈસ્ક્રીમ વેચવાના, ચોકલેટ વેચે પર. એ નીરવભાઈ, હાય કરો.
હાય મોરિયા. આ બાજુ પક્કા બાપા આવે છે.
વિક્રમ ભાઈલા, વિક્રમ ભાઈલા.
क्या कर रही हो? मुझे शर्म आ रही है।
ગાઈસ, હવે બાય બાય કહેવાનો વખત આવી ગયો છે ગાઈસ. Bye bye.